તો Rajkot થી Porbandar લોકલ ટ્રેનનો પ્રારંભ થયો છે, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે પ્રારંભ થયો છે. Rajkot થી Porbandar સુધી બે લોકલ ટ્રેન શરૂ કરવામાં આવી, જેમાં એક ટ્રેન દરરોજ તેમજ એક ટ્રેન અઠવાડિયામાં 5 દિવસ જશે. લોકલ ટ્રેનથી અનેક ગણા સૌરાષ્ટ્રવાસીઓને ફાયદા થશે. માત્ર 45 રૂપિયા Rajkot થી Porbandar ટ્રેનનું ભાડું છે. લોકોને આ લોકલ ટ્રેનથી અનેક ગણો ફાયદો પણ થશે. કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા ઉપસ્થિત રહ્યા. સાંસદ પૂનમબેન માડમ અને સાંસદ રામભાઈ મોકરિયા પણ ઉપસ્થિત રહ્યા.
Rajkot અને પોરબંદરને જોડતી બે ટ્રેનોનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. એટલે કે Rajkot અને Porbandar વચ્ચે બે ટ્રેનો નિયમિત દોડવાથી મુસાફરો માટે રાહત થશે, કાયમી અપડાઉન કરતા મુસાફરો માટે સુવિધા થશે, લાંબા અંતરની ટ્રેનને કનેક્ટિવિટી માટે અનુકૂળ થશે. આ ટ્રેનનું ભાડું Rajkot થી Porbandar એ માત્ર 45 રૂપિયા છે. સામાન્યતઃ પોરબંદરથી Rajkot આવવા માટે 300 રૂપિયા લક્ઝરી બસમાં ભાડું થતું હોય છે, તો ભાડામાં પણ રાહત થશે અને હાઈવે પર ટ્રાફિકની સમસ્યાઓનો પણ રેલવે સુવિધા વધવાથી રોડ ઉપરનું કન્જેશન ઘટશે, એટલે મુસાફરોને પણ રાહત અને સુવિધા થશે.